સુરતના ઉધનામાં એક વ્યક્તિએ તેની પત્નીની હત્યા કરી અને પછી પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું. રસોઈ બનાવવા અને શાકભાજી ખરીદવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાનું માનવામાં આવે છે. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહેતો અખિલેશ ઉર્ફે અલકુ ભુરિયા, જે ત્યાં એક નિર્માણાધીન બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, તેની પત્ની કાલીબેન શાકભાજી ખરીદવા ન જતા અલકુએ તેની સાથે ઝઘડો કર્યો હતો. ત્યાર પછી શનિવારે બપોરે અલ્કેશે તેની પત્નીને ભોજન બનાવવાનું કહ્યું હતું, પરંતુ તેની પત્નીએ રસોઈ ન કરી અને બંને વચ્ચે ફરી ઝઘડો થયો હતો. ગુસ્સામાં અલકુ ભુરિયાએ શાકભાજી કાપવાની છરી વડે પત્નીના પેટમાં 7 ઘા માર્યા હતા, જેને કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ અલકુ પોતે ઉધના પોલીસ સ્ટેશને જઈને આત્મસમર્પણ કર્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી અખિલેશ ઉર્ફે અલકુ ભુરિયાની ધરપકડ કરી છે. મૃતક મહિલાને બે પુત્રીઓ પણ છે.